બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે ધાનેરા શહેરના સુભાષ રોડ પર નાગરિકોનો ભારે હોબાળો જોવા મળ્યો હતો. નાગરિકોએ રોડની ખરાબ હાલત સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો અને તેમની ફરિયાદ છે કે અનેક રજૂઆતો છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. વરસાદી મોસમમાં ખાડા અને ઊંચા નીચા ભાગોને કારણે વાહન ચાલકો તથા રાહદારીઓને ભારે તકલીફો પડી રહી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ આ રોડ વિધાનસભા ચૂંટણી પહેલા 2 ઓગસ્ટ 2022ના રોજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ફક્ત 10 દિવસમાં જ રોડ તૂટી પડ્યો હતો. નાગરિકો હવે સવાલ ઉઠાવી રહ્યા છે કે કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરો અને જે નગરપાલિકા છે એ ધ્યાન નથી રાખી રહી.
હું દશરથભાઈ વસરામભાઈ પરમાર, સુભાષ રોડ. સુભાષ રોડને તારીખ 2/8/2022ના રોજ બનેલો હતો આ રોડ, જે 10/8/2022ના રોજ તૂટવા લાગેલો હતો. જે બાબતે રજૂઆત પણ કરેલી હતી અને રજૂઆતને કોઈએ ધ્યાને ન લીધી. મૌખિક રજૂઆત તેમજ વોટ્સઅપ દ્વારા રજૂઆત કરેલી હતી. આ પછી કોઈ ધ્યાન ન લેતા તારીખ 15/10/2022ના રોજ લેખિત રજૂઆત કરી, એનો પણ કોઈએ ધ્યાન ના લઈ આ રોડ બિસ્માર હાલતમાં પડ્યો છે. કોઈ પણ પ્રકારનો કોઈ ઘટનાઓ બની શકે છે. નાના નાના ભૂલકાઓ, બાળકો સ્કૂલે જાય છે, સ્કૂલનો રસ્તો છે, વરસાદી પાણીનો ભરાવ થઈ જાય છે, જેથી બાળકોને ચાલવું મુશ્કેલ પડી રહ્યું છે. લોકોને કાદવ ઉછળે છે, પલળી.